ડીએમ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. મુખ્ય સમાચારોની જો વાત કરીએ તો લોકસભા ચૂંટણીના પડઘમ સામે વડગામના જલોત્રા ખાતે યોજાઈ ખેડૂત બેઠક. ફરી એકવાર જળ આંદોલનના ભણકારા.
જય કિસાન, જય જવાન, જય કિસાન, જય જવાન.
પાણી નહીં તો વોટ નહીં, પાણી નહીં તો વોટ નહીં. કર્માવદને પાણી આપો,
કર્માવદને પાણી આપો,
કર્માવદને પાણી આપો,
કર્માવદને પાણી આપો.
કરમાવદ તળાવ ભરવા માટે પાલનપુર વડગામ વિસ્તારના ખેડૂતોની બેઠક યોજાઈ. કરમાવદ તળાવમાં પાણી નાખવા માટે ફરી એકવાર ખેડૂતોએ ઉચ્ચારી આંદોલનની ચીમકી. વડાપ્રધાન અને મુખ્યમંત્રીએ જાહેરાત કરવા છતાં કરમાવદ તળાવમાં પાણી ન નખાતા ખેડૂતોમાં રોષ. કરમાવદ તળાવમાં પાણી ભરોના સૂત્રોચ્ચાર કરવામાં આવ્યા. પાલનપુર વડગામ તાલુકાના એકસો પચીસ ગામડાઓમાં સિંચાઈના પાણી માટે ખેડૂતો વલખા મારી રહ્યા છે. ખેડૂતોએ બેઠક કરી જળ આંદોલન અને લોકસભા ચૂંટણી બહિષ્કારની ચીમકી ઉચ્ચારી. કરમાવદ તળાવમાં પાણી નાખવાની માંગ સાથે અગાઉ પચીસ હજાર ખેડૂતોએ રેલી યોજી હતી. ત્રીસ વર્ષથી ખેડૂતો કરી રહ્યા છે કરમાવદ તળાવ ભરવાની માંગ.